हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
હેલો મિત્રો, રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હનુમાન જયંતિ છે તો આપણે આવી ગયા છીએ બાલાજીના મંદિરે, રાજકોટ બાલાજીના મંદિરે. અને અહીંયા તો પ્રસાદી માટે પણ લાઈન છે, તમે જોઈ શકો છો. અમને એવું લાગ્યું કે પહેલાં દર્શનની લાઈન છે આટલી બધી, પછી અમે આગળ જઈને જોયું તો ખબર પડી કે પ્રસાદીની આટલી મોટી લાંબી લાઈન છે. પ્રસાદીમાં બીજું તો કાંઈ નથી, ગુંદી ગાંઠિયા જ છે. મને ગુંદી ગાંઠિયા જરી કંઈ ન ભાવે, તમને ભાવે કે નહીં કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ચાલો મિત્રો, આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા. તો મિત્રો, પાછળ જે તમે વસ્તુ જોઈ ને, જે કેમ્પ જોયો ને, એ જેવો તેવો કેમ્પ નહીં, એ રક્તદાનનો કેમ્પ હતો. જે બાલાજી હોસ્પિટલ આવી છે ને, એ બધી હોસ્પિટલોમાં ત્યાંથી જેટલા માણસો આવે ને ત્યાં તે પોતાનું લોહીનું દાન કરે અને ત્યાંથી ત્યાંથી આપણે આપણું લોહી હોય ને જે તે હોસ્પિટલે પહોંચે. હવે આપણે મંદિરની પાસે આવી ગયા છીએ. આપણે ચપ્પલ તો કાઢી નાખ્યા હતા પહેલાં જ. અને તમે જોઈ શકો છો ભારે માત્રામાં ભીડ છે. અને જ્યાં જેની મેઇન એન્ટ્રીનો જે ગેટ હતો ને ત્યાંથી ત્યાંથી જ બંધ કરી દીધો એ ગેટ. અને પાછળથી મોટા ગેટ હતા ને જે એ ખોલાવ્યા છે. તમે તમે અંદાજો મારી શકો છો કે કેટલી બધી ભીડ હશે. હમણાં આપણે અંદર જઈને તમને બતાવીએ કે કેટલી ભીડ છે. લગભગ અડધું ભાગનું રાજકોટ છે ને તે હે ને તે છે અહીંયા છે આ બાલાજીના મંદિરે. અને આપણે પહોંચી ગયા છીએ રાત્રે. આપણે રાત્રે બાલાજીના મંદિરે, કારણ કે બપોરે રાજકોટમાં બહુ ગરમી હોય, આ કારણે આપણે પહોંચી ગયા છીએ રાતના અગિયાર, સાડા અગિયાર એવું કંઈક જ હતું, પાકું યાદ નથી. આપણે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો આ છે તેનો મોટો મેઇન ગેટ, જ્યાંથી બધા જાય છે ને ત્યાંથી જ આવે છે.
તમે જોઈ શકો છો બાલાજી મંદિર પહેલાં તો આવું કંઈ નહોતું, પણ અત્યારે તો બહુ કોતરણી કામ કરી કરીને એવું બાલાજી મંદિર બનાવી દીધું છે ને બહારથી કે તમને એવું લાગે કે બાલાજી મંદિર નહીં, હું સ્વામિનારાયણના મંદિરે આવ્યો. અંદરથી તો એવું કાંઈ નથી કર્યું જાજુ, પણ તમે જોવો ભીડ કેટલી છે. મેં તમને કીધું હતું ને કે અડધું રાજકોટ અહીંયા જ છે, એ વાત સાચી હતી. જોઈ લ્યો કેટલી ભીડ છે. અમે જોયું તો પડદા તો બંધ હતા, જેથી કરીને અમે બહાર નીકળી ગયા. અને બહાર નીકળીને પછી અમે બહાર એટલે નીકળ્યા કે હેને અગિયાર સાડા અગિયાર વાગી ગયા હતા અને પડદા હજી નહોતા ખુલ્લા. પડદા ખુલે ઠેઠ બાર વાગે, રાતના બાર બારના ટકોરા વાગે ને ત્યારે ઠેઠ પડદા હનુમાન દાદાના ખોલવામાં આવે છે. તો ત્યાં લગી અમે રાહ નહોતા જોઈ શકતા, એ કારણે અમે બહારથી જ પગે લાગીને પાછા વયા ગયા. અમારી ચેનલ રંગીન રાજકોટને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.